હેલો મિત્રો, સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. તો આજે મેં ચેલેન્જ લીધો છે મારી સિસ્ટર જોડે કે હું આજે પરફેક્ટ ગોળ રોટલા બનાવી ને જ રહીશ. ચેલેન્જની અંદર હું પરફેક્ટલી ગોળ રોટલા બનાવવાનો છું, તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. તો ગાઈઝ, મારી જે બેન છે એણે રોટલો બનાવ્યો છે, જોઈ લો આ રીતનો, વચ્ચેથી અહીંયાથી કાણું પડી ગયું છે, પણ હું શું આ રીતનો પરફેક્ટલી રોટલો બનાવી શકીશ એ જોવું ખૂબ જ જરૂરી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ ચેલેન્જ. ફાઇનલી ગાઈઝ, ચાલુ થાય છે મારો ચેલેન્જ. મેં આ સૌ પ્રથમ મારા મધરે મને બનાવીને આ ગુલ્લુ આપી દીધું છે, કારણ કે ગુલ્લુ બનાવતા મને આવડતું નથી. તો હવે હું રોટલા ટીપવાનું ચાલુ કરું છું. સૌથી પહેલા હું આ રીતે કરીશ, ગોળ ગોળ બનાવવાનું છે. રોટલો બરાબર ગોળ બનવો જોઈએ. જોઈએ આ ચેલેન્જની અંદર હું પાસ થઉં છું કે નહીં. આ મારા માટે ખૂબ જ હાર્ડ ચેલેન્જ કહેવાય એવો ચેલેન્જ છે, કારણ કે મેં કોઈ દિવસ રોટલા બનાવ્યા જ નથી. થોડુંક પડી ગયું છે, પણ મને લાગે છે કે ગોળ બનશે. હું આજે બનાવી રોટલા બનાવવા એ ખૂબ જ અઘરો ટાસ્ક મને લાગી રહ્યો છે. ગોળ તો બનતો હોય એવું લાગી રહ્યું છે થોડું. એટલે આ રીતે આમ આમ દબાવવાનો છે રોટલો, એટલે ગોળ બનવો જોઈએ. જીજાજી પણ આવી ગયા છે રોટલા ખાવા માટે.
એક વિડીયો બનાવી પુષ્ટિ થઈ જશે.
ફાઇનલી ગાઈઝ, રોટલો તો બની ગયો છે, પણ એનો શેપ મને લાગે છે ગોળ નથી બનતો. તો હવે એના માટે મારે કંઈક કરવું પડશે. હું ટ્રાય કરીશ આને જેમ બને એમ ગોળ બનાવવાનો ટ્રાય જરૂરથી કરીશ. રોટલો બનાવવા એ ખૂબ જ અઘરો ટાસ્ક મને લાગી રહ્યો છે, તોય હું હજી આ ચેલેન્જ હાર્યો નથી. ફાઇનલી ગાઈઝ, આપણો રોટલો રેડી થઈ ગયો છે. હવે આપણે એને શેકી દેવાનો છે. રોટલો તો બહુ જ સરસ બન્યો છે, ફાટ્યો નથી, એ મારા માટે ખૂબ જ મોટિવેશનની વાત છે. તો ફાઇનલી ગાઈઝ, આપણો જે રોટલાનો ચેલેન્જ છે એ આજે પૂરો થાય છે. મેં પરફેક્ટલી ગોળ રોટલો બનાવી દીધો છે. જુઓ, તમને આમાં ક્યાંય હોલ નહીં દેખાય. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂરથી બતાવજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.